તત્સત પરમાત્માય નમઃ. હવે આપણે ભગવાન શ્રી શંકરાચાર્ય અદ્વૈત સિદ્ધાંત કેસરી એમના જીવન વૃત્તાંત ચાર ભાગ પછી પાંચમો ભાગ લઈએ. હે કે એમના પાંચમો ભાગ લઈએ, ચોથા પછી પાંચમો ભાગ. સદગુરુ મહારાજનો જય. ન મે દ્વેષ રાગૌ ન મે મોહ લોભૌ મદોર્નૈવ મે નૈવ માત્સર્ય ભાવ ન ધર્મો ન કામો ન ચાર્થો ન મોક્ષ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. તત્સત પરમાત્માનો જય. હવે વિભાગ એટલે ભાગ નંબર પાંચ કે શંકરાચાર્ય ભગવાન પછી એ ત્યાંથી વિદાય થયા પછી પોતે એમના શિષ્યોના વૃંદ સહિત વિચરતા વિચરતા, ભ્રમણ કરતા કરતા, આસપાસના પ્રદેશોમાં ફરતા ફરતા પૂજ્ય ભગવાન શ્રી બદ્રિકાશ્રમમાં આવ્યા. અને બદ્રિકાશ્રમમાં જે વખતે ભગવાન શંકરાચાર્ય પધાર્યા એ વર્ષે એમના સ્થૂળ શરીરની ઉંમર બાર વર્ષની હતી. કે બાર જ વર્ષ હતો એ વખતે પૂજ્ય શ્રી બદ્રિકાશ્રમમાં પધાર્યા. આ વખતે હા ત્યાં કેટલોક સમય રહ્યા અને ત્યાં રહીને ગંભીર ગહન અર્થો, ગૂઢાર્થ લક્ષ્યાર્થો વાળો એવા બ્રહ્મસૂત્ર ઉપનિષદ, ઈશાવાસ્ય ઉપનિષદ, કેનોપનિષદ, પ્રશ્નોપનિષદ, કઠોપનિષદ, મુંડકો ઉપનિષદ, માંડુક્ય ઉપનિષદ, તૈતરીય ઉપનિષદ, ઐતરીય ઉપનિષદ, છાંદોગ્ય ઉપનિષદ અને બૃહદારણ્યક ઉપનિષદ. આ દસ પ્રાચીન એટલે જૂના અને તત્વના ઉપદેશવાળા આ ઉપનિષદોના લક્ષ્યાર્થો સાર એમના ઉપર સરસ રીતે સારભૂત ભાષ્યાંતર કર્યું. શ્રીમદ ભગવદ ગીતા ઉપર અને મહાભારતના વિષ્ણુ સહસ્ત્રનામ અને સનત સુજાતીય ઉપર લોકોના હિત માટે સરળ ભાષામાં ભાષ્યો રચ્યો. ઉત્તમ અધિકારીઓ માટે એમણે જે ભાષ્યો રચ્યો, પછી મધ્યમ અધિકારીઓને ધ્યાનમાં રાખીને ઉપદેશ શાસ્ત્રી એવા પ્રકરણ ગ્રંથોને લખ્યો. વળી કનિષ્ઠ અધિકારીઓ માટે સાધન પંચકાદિ સ્ત્રોત્રો એવા અધિકારી ઉપર નિર્હેતુક કોઈ પણ હેતુ ઈરાદા વગર કૃપા કરીને કનિષ્ઠો માટે લખ્યા. ઉપર જણાવેલા જે દસ ભાષ્યો તેઓ શ્રીએ પોતાના સેવકોના એટલે શિષ્યોને સાર સહિત સમજાવવા પ્રયત્ન કર્યા. એમાં સનંદન વિશેષ લક્ષ્યાર્થવાળો પુરુષ હોવાથી ભગવાન શંકરે બધા સેવકોની પરીક્ષા માટે કહ્યું. સવારમાં વહેલા જગાડી દીધા અને ગંગાના બે એટલે હોમા પાર બોલાયા. જે સેવકો હતા મધ્યમ કનિષ્ઠ, એ લોકોએ પાણીની અંદર જવા માટે સાધનો ખોજ્યો. કોઈ તરાપા, કોઈ નાવડો હોળિયો, કોઈ કોઈ. જે સનંદન હતા એમણે પોતાના ગુરુના વચન ઉપર નિષ્ઠા રાખી કોઈ પણ સાધનની તપાસ ખોજ કે ઉધામા કર્યા નહીં અને ગુરુ નિષ્ઠાથી સર્વત્ર સુલભ છે એવા બ્રહ્મ સિદ્ધાંતને લઈને ગંગા નદીના જળ ઉપર ચાલવા લાગ્યા. જેવા તે ત્યાં પહોંચ્યા એટલી વારમાં તો સાધનોવાળા બીજા સાધનો કરી કરીને શિષ્યો ત્યાં આવ્યા.
ભગવાન શંકર, બીજા શિષ્યો એ બધા જ સનંદનના સામે જોઈ રહ્યા. ત્યારે સનંદનને પૂછ્યું કે તમે કઈ રીતે આયા વગર સાધને? તો સનંદન હાથ જોડી નતમસ્તકે એટલું જ બોલ્યા કે ગુરુ કૃપાથી શું સુલભ નથી? ગુરુ કૃપાથી સર્વ સર્વ સુલભ થઈ જાય. કહ્યું છે ને કે સુગમ સુગમ શામળિયો વાલો, સદગુરુ શિર હોય એને રે. જેના માથે શિર સદગુરુ હોય અને જેનો અદ્દલ નિષ્ઠા હોય એના માટે આ જગતમાં અશક્ય એવું કશું નથી. આવી નિષ્ઠા જોઈને પવિત્ર ગંગા નદીએ એમના ચરણે ચરણે કમળ પાથરી દીધો અને એ કમળના પાથરવાથી, ચરણના નીચે કમળો પાથરવાથી ભગવાન શંકરાચાર્યે એમનું સનંદનનું નામ પદ્મપાદ નામ પાડ્યું. હમ કે જેના પગ નીચે, જેના પદ નીચે કમળ ખીલ્યો, હમ અને કમળ ઉપર ચાલતા એટલે પદ્મપાદ નામ પાડ્યું. શ્રી શંકરે ભગવાને આ વખતે કનિષ્ઠ અધિકારીઓને સનંદનના હૃદયની યોગ્યતા દેખાડી. જુઓ, આનું નામ ગુરુ નિષ્ઠા કહેવાય. એમના હૃદયમાં કનિષ્ઠો હતા, એમના હૃદયમાં ઈર્ષ્યારૂપી અગ્નિને આ યુક્તિ દ્વારા ભગવાન શંકરે એ અગ્નિ ઈર્ષ્યા શાંત પાડી દીધી. હા, એટલે ગુરુ ભક્તિથી સર્વ કોઈ સુલભ થઈ શકે છે. હા, કોઈ પણ વિપત્તિ હોય પણ ગુરુ ભક્તિની નિષ્ઠા હોય તો પ્રકૃતિ પણ એના નિયમો બદલી શકે છે અને સરળતા થઈ જાય છે. સુગમ સુગમ શામળિયો રે વાલો, શિર સદગુરુ હોય એને રે. એટલો સરળ માર્ગ છે. હા, છતાંય એનો અધિકારી ન હોય એને દુર્લભ જેવું લાગે છે. હા, પછી સદગુરુના ચમણ ચરણ કમળમાં સનંદન એટલે પદ્મપાદ અગર તો બધા સેવકોએ દંડ દંડવત પ્રણામ કર્યા. હા, કોઈ વેળા શંકર ભગવાને પોતાના શિષ્યોને વેદાંતનું અધ્યયન કરાવતા હતા કે આ જગત છે એ જગતનું કારણ અભિન્ન નિમિત્તોપાદન કારણ ઈશ્વર છે. અભિન્ન એટલે જુદો રહીને ઈશ્વર જુદો રહીને જગતના ઉત્પન્ન કરવાનું કારણ બને છે, માટે ઈશ્વર જગત અભિન્નો નિમિત્ત કારણ છે. જેમ ઘડાથી જુદો રહીને એનો કારીગર દંડ ચાક એ ઘડો બની જતો નથી, માટી પણ પોતે નથી, છતાંય જુદો રહીને જે કારણથી જુદો રહીને કાર્યની ઉત્પત્તિ કરે, કારણથી જુદો રહે અને કાર્યની ઉત્પત્તિ કરે. ઘડાની ઉત્પત્તિનું કારણ માટી છે, પણ માટીથી અલગ રહીને એનો કારીગર, એનો દંડ અને ચાકડો જુદો રહીને કારણ વડે કાર્યની ઉત્પત્તિ એટલે ઘડો બનાવે છે, માટે એના નિમિત્ત અભિન્ન નિમિત્ત ઉત્પાદન કારણ કહી શકાય છે. એમ ઈશ્વર જગતથી જુદો રહીને, જગતથી અભિન્ન થઈને, હા, જુદો પડે નહીં, હા, પણ જેમ ઘડો ફૂટે તો પેલો ત્રણ સાધનો મરી ના જાય, એમ જગતથી અભિન્ન થઈને જગતનું નિમિત્ત બનીને જગતમાં કાર્ય પમો પરોયા વગર બન્યા સિવાય પોતે જગતની ઉત્પત્તિ કરે છે. માટે ઈશ્વર આ જગતનું અભિન્ન નિમિત્તો ઉત્પાદન કારણ છે. એ વખતે ભગવાન શંકરના જ સેવકોએ વાક્યનો વિરોધ કર્યો કે આ જગતનું અભિન્ન નિમિત્તોત્પાદન કારણ ઈશ્વર નથી, પણ પશુપતિ છે. પાશુપતમાળાવાળાઓએ કહ્યું કે આ વાક્ય પાશુપત મતવાળાઓએ કહ્યું કે કાર્ય કારણ યોગ વિધિ અને દુઃખનો અંત. કાર્ય કારણ યોગ એટલે સમય, વિધિ એટલે ક્રિયા અને દુઃખનો અંત, અવિદ્યાનો નાશ, દ્વૈતપણાનો નાશ. હા, આ પાંચ પદાર્થોનો ભગવાન પશુપતિએ નિર્માણ કર્યા છે. અમનો ઉત્પત્તિ કરનાર ભગવાન પશુપતિ છે. મહત્વ આદિ, હા, જે તત્વો છે એમાં મહત્વ સહિત મહત્વ આદિ એ કાર્ય કહેવાય છે. મહતત્વ સહિત પંચભૂત પંચતત્વ કાર્ય કહેવાય છે. સવારે, બપોરે અને સાંજે સ્નાન કરવું ઇત્યાદિ વિધિ કહેવાય છે. અને સર્વ દુઃખોની નિવૃત્તિ રૂપ મોક્ષ પ્રાપ્ત થવો, દુઃખનો અંત આવવો, દુઃખોંત એ કહેવાય છે. એમાં પ્રકૃતિ આ જગતનું ઉપાદાન કારણ છે અને ભગવાન પાશુપતિ આ જગતનું નિમિત્ત કારણ છે. જેમ ઘડાનું ઉપાદાન કારણ માટી અને ઘડાનું નિમિત્ત કારણ કુંભાર, વ્યક્તિગત નહીં વાતો, કારીગર છે, તેમ આ જગતનું ઉપાદાન કારણ પ્રકૃતિ અને જગતનું નિમિત્ત કારણ ભગવાન પશુપતિ છે. તમે ઈશ્વરને આ જગતના ઉપાદાન કારણ માનો છો તે યોગ્ય નથી. આવું પાશુપતમાળા વાળા મતવાળા ભગવાન શંકરના જ શિષ્યોએ વાક્યનો વિરોધ કર્યો. એ વખતે ભગવાને કારણ કે પેલો એ શરત મૂકી, કારણ કેમ કે અવયવ વાળું જડ અને અશુદ્ધ આદિ લક્ષણા વાળું, હા, અવગુણો ગુણદોષ વાળું આ જગત એનાથી વિપરીત લક્ષણવાળા ઈશ્વરમાંથી ઉત્પન્ન થઈ શકતું નથી. જેમ ઈશ્વર જડ નથી, ઈશ્વર દોષમય નથી અને આ જગત જડ છે અગર તો દોષમય છે, એટલે એ જડ અને દોષમય વાળું જગત ચૈતન્ય ઈશ્વર ગુણાનુસંજોગ વાળો ઈશ્વર આ જગત બનાવી શકે નહીં, કારણ કે ભિન્ન જુદું પડી જાય છે. હા, એટલે ઈશ્વરમાંથી જગત ઉત્પન્ન થઈ શકતું નથી. વળી જો આ જગત ઈશ્વરમાંથી થયું હોય તો આ જગતમાં ઈશ્વરના ધર્મો તો જણાવવા જોઈએ ને, ગુણધર્મ અલગ અલગ પડી જાય છે, પરંતુ તે ઈશ્વરમાં જણાતા નથી. જે ઘડાના નામરૂપાત્મક ગુણો એ માટીના નામરૂપાત્મક ગુણો એ ઈશ્વરમાં જોવામાં આવતા નથી, માટે ઈશ્વર જગતમાંથી ઉપજ્યું નથી. હા હા સોરી, જગત ઈશ્વરમાંથી ઉપજ્યું નથી, એનું કારણ ઈશ્વર છે એમ કહેવાય નહીં. ત્યારે ભગવાન શંકરાચાર્યે કહ્યું કે ઈશ્વરથી ભિન્ન જો આ જગતનું અનન્ય અનન્ય એટલે બીજું કોઈ પણ કારણ ઉપાદાન જો કહીએ અગર હોય તો આપણી શ્રુતિઓમાં એક ઈશ્વરના જ્ઞાનથી સર્વનું જ્ઞાન થાય છે. એક ઈશ્વરના જ્ઞાનથી કબીર સાહેબે કીધું હ હા કે થળમાં સિંચો ડાળ પાન પહોંચી જાય, થળમાં રેડો, એમ એક એક ઈશ્વરનું જ્ઞાન થઈ જાય તો સમગ્ર પદાર્થો જગતનું જ્ઞાન થાય છે એમ કહ્યું છે આપણી શ્રુતિઓમાં. એ સંભવી શકે નહીં, કારણ કે એ ખોટું તુલસી સિંચો મૂળ કો ડાલ પાન પહોંચાય. હા, કે એ ઈશ્વરમાંથી કીધું છે એ એ વાત સંભવી શકશે નહીં. એટલે નિમિત્ત કારણના જ્ઞાનથી કાર્યનું જ્ઞાન થતું નથી. હા, કારણ કે દંડ, ચાકડો અને કારીગર એમનું જ્ઞાન થાય તો એના જ્ઞાનથી ઘડાનું જ્ઞાન થઈ જતું નથી, ઘડાના રૂપમાં પેલા લોકો નથી. માટે ઈશ્વરને આ જગતનું ઉપાદાન કારણ પણ માનવા જોઈએ એમ દ્રઢ કરાવ્યું ભગવાને. જો પ્રકૃતિને આ જગતનું ઉપાદાન કારણ માનીએ, હા, કે પ્રકૃતિમાંથી જગત બન્યું છે, એ પ્રકૃતિના જગતનું ઉપાદાન કારણ કે ઘડો માટી એ ઉપાદાન કારણ છે, એમ પ્રકૃતિના જગતનું ઉપાદાન કારણ માનીએ તો આગળ એક મેવા દ્વિતીયમ બ્રહ્મ, બ્રહ્મ એક જ અદ્વિતીય છે. આ શ્રુતિ બ્રહ્મથી ભિન્ન અન્ય વસ્તુનો અસદભાવ કહેનારી છે. હા, કે એક મેવા દ્વિતીયમ બ્રહ્મ એનો અર્થ એ થાય કે અસદ વસ્તુ છે નહીં, એક ચૈતન્ય બ્રહ્મ એનાથી જુદી વસ્તુ અસદભાવ એટલે સજ નહીં, એવું કહેનારી જે શ્રુતિ તેનો વિરોધ આવે છે. જેમ કરોળિયો પોતાના જાળાનું ઉપાદાન કારણ અને નિમિત્ત કારણ બે છે. કારણ કે કરોળિયો એની લાળમાંથી જાળ ઉત્પન્ન કરે છે, હા, એટલે ઉપાદાન કારણ તો બન્યો કહેવાય, વત્તા કરોળિયાઈ બનાવી છે એટલે નિમિત્ત કારણ પણ બન્યો કહેવાય. હા, ઉપાદાન નિમિત્ત બે કારણ જાળનું કરોળિયો છે. અને આપણું સાક્ષી ચેતન જેમ આપણા સ્વપ્ન પ્રપંચનું ઉપાદાન કારણ અને નિમિત્ત કારણ પણ છે. સાક્ષી જ્યારે સ્વપ્ન આવે તાણે સાક્ષી સ્વપ્નને જોવા કહેવા વાળો, સ્વપ્ન ઉત્પન્ન કરવા વાળો એ પોતે જ છે. હા, અને સપનું બનાવનારો પણ એ પોતે જ છે. હા, એટલે ઉપાદાન અને નિમિત્ત કારણ બે સ્વપ્નના પ્રપંચનો દ્રષ્ટા સાક્ષી એ બની શકે છે. એમ ઈશ્વર આ જગતના ઉપાદાન કારણ અને નિમિત્ત કારણ છે. ભગવાન કહે છે કે જેમ સ્વપ્ન દ્રષ્ટા નિમિત્ત ઉપાદાન બે કારણ બને છે, એમ ઈશ્વર નિમિત્ત અને ઉપાદાન કારણ બે બની શકે છે. કાર્યમાં ઉપાદાન કારણના ગુણો આવવા જ જોઈએ એવો કોઈ નિયમ નથી. હા, કે કારણ કે ઘડો માટીમાંથી બન્યો છે, હા, તો એ ત્રણ જણા જે દંડ ચાકને ચાકડો અને જે કારીગર કીધો એની અંદર માટી તો હોવી જ જોઈએ, એવો કોઈ નિયમ નથી. હા, આવો કોઈ નિયમ નથી. કેમ કે જો એવો નિયમ હોય તો માટી અને સોણમાંથી માટી અને સોણમાંથી થનારા વેસી, હા, પછી કાનખજૂરા, મંકોડા એ માટીમાં કે છોણમાંથી થાય છે, હા, છતાં પણ એમની અંદર માટી કે છોણના ગુણો નથી. હા, માટી કે છોણ આદિના ગુણો ક્યાં જોવામાં આવે છે? માટીના ગુણો પેલા વેંચી કે કીડી મંકોડા કે ખજૂરા એની અંદર માટીના ગુણો અગર તો માટી ક્યાં જોવામાં આવે છે? એમ ઉપાદાન કારણ પોતાના જેવા ધર્મવાળા કાર્યને ઉત્પન્ન કરે છે એમ પણ કહી શકાતું નથી. કારણ કે ઈશ્વરના ધર્મ હોય એ ઈશ્વરના ધર્મવાળું જ જગત હોવું જોઈએ એવો કોઈ નિયમ નથી અને એમ કહેવાય પણ નહીં. મનુષ્યના શરીરમાં જે નખ અને વાળ ઉપજે છે, નખ અને વાળ ઉગે છે અથવા તો હોય છે, એ ક્યાં શરીરના જેવા ધર્મવાળા છે? શરીરના ધર્મો અલગ છે અને નખ અને વાળના ધર્મો પણ અલગ છે, પણ એમાંથી જ ઉપજેલા એ એક જેવા ગુણો હોતા નથી. કોઈ વેળા શ્રી રંગ ગંગાના રમણીય તટ ઉપર, હવે કોઈ એક વખતે ગંગાના કિનારે રમણીય તટ ઉપર ફરતા ફરતા હા, આચાર્ય ભગવાન પોતાના જિજ્ઞાસુને બ્રહ્મસૂત્ર ઉપરનું પોતાનું ભાષ્ય શીખવાડતા હતા. ગંગા નદીના તટે તટે બ્રહ્મસૂત્રનું રહસ્ય શું છે એ સમજાવતા હતા. હા હા, શિષ્યોના નિયમ અનુસાર ભણાવવાનો પાઠ કરતા હતા. એ વખતે બ્રહ્માકાર વૃત્તિ કરવાનો વિચાર કરતા હતા. પેલું અધ્યયન કરી રહ્યા પછી બ્રહ્માકાર વૃત્તિ એટલે સમાધિમાં બેહવાની ઈચ્છા કરતા હતા. અને ત્યાં અચાનક એક વૃદ્ધ બ્રાહ્મણ મહારાજ આયા. સમીપમાં આવીને પૂછ્યું કે તમે કોણ છો? આ વિદ્યાર્થીઓને શું ભણાવો છો? શંકરાચાર્ય ભગવાન એમને પૂછ્યું બ્રાહ્મણે, તમે કોણ છો? આ આ તમારા વિદ્યાર્થીઓને તમે શું ભણાવો છો? હા, આ સાંભળીને આચાર્ય એટલે શંકરાચાર્ય ભગવાને ભગવાનના એક શિષ્યોએ કહ્યું કે આ અમારા સદગુરુ છે. પેલા સેવકો શંકરાચાર્યને કહે છે આ અમારા સદગુરુ છે. તેઓ શ્રી બ્રહ્મસૂત્ર ઉપર શારીરિક નામનું ભાષ્ય રચ્યું છે, જેમાં અદ્વૈત સિદ્ધાંત પ્રમાણો અને યુક્તિઓ વડે સ્ફોરણા જાગૃતિ કરી છે. એ ભાષ્ય અમને અમારા ઉપર નિર્હેતુક કોઈ પણ પ્રકારના હેતુ ઈરાદા વગર કૃપા કરીને ભણાવવાનો આશ્રમ કરી રહ્યા છે. આવા વચનો સાંભળીને વૃદ્ધ બ્રાહ્મણે આચાર્ય ભગવાનને કહ્યું, તમારું વય એટલે બિલકુલ નાનું છે, હા, બાર જ વર્ષનું છે, છતાંય તમે અતિ ગંભીર અને ગૂઢ અર્થવાળા બ્રહ્મસૂત્ર ઉપર ભાષ્ય કર્યું છે. એ સાંભળી મને આશ્ચર્ય થાય છે. જો બ્રહ્મસૂત્ર એનું ભાષ્ય કર્યું હોય તો તમે, હું તમને પૂછું છું કે બ્રહ્મસૂત્રનું ભાષ્ય કર્યું હોય તો એક એ મને સંભળાવો. એ સાંભળી આચાર્ય ભગવાને તેમને કહ્યું કે આપ જે સૂત્રનું વ્યાખ્યાન સાંભળવા માંગતા હોય એ સૂત્ર અમને કહો, એટલે નિરાભિમાનપણે તેનું યથામતિ વ્યાખ્યાન કરવા પ્રસન્ન થઈ શકાશે. આચાર્ય ભગવાનનો આવો સરળ અને અભિમાન રહિત વચનો સાંભળી તે વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું કે બ્રહ્મસૂત્રના ત્રીજા અધ્યાયના પ્રથમ પાદમાં તદન તદનંતર પ્રતિપતૌ રંહતિ સંપરિષ્કૃત પ્રશ્ન નિરૂપણાયાભ્યમ. આ પહેલા સૂત્ર ઉપર તમારે જે બોલવું હોય એ બોલો. હવે આટલાથી આપણે આગળનો ભાગ હવે પછી લઈશું. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. શાંતિ શાંતિ શાંતિ.